જળક્રાંતિ ગ્રંથનું વિમોચન વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 31મી ઓગસ્ટના રોજ યોજાશે. ગુજરાતમાં જળક્રાંતિના પ્રણેતા મનસુખભાઈ સુવાગિયા લિખિત જળક્રાંતિ ગ્રંથનું વિમોચન વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 31મી ઓગસ્ટના રોજ યોજાશે. સમગ્ર વિશ્વમાં પ્રવર્તિત વિવિધ સમસ્યાઓ પૈકી જળ સંકટની મુખ્ય સમસ્યા છે, જેમની તનતોડ મહેનતને ગુજરાતમાં જળ સંકટ સામે લડવાની પ્રેરણા મળે છે અને જળક્રાંતિ આવી છે, તેવા ગુજરાત રાજ્યના પનોતા પુત્ર અને જળક્રાંતિના પ્રણેતા મનસુખભાઈ સુવાગિયા લિખિત જળક્રાંતિ ગ્રંથનું વિમોચન તારીખ 31મી ઓગસ્ટ 2025ના રોજ રવજીભાઈ વસાણી અને વલ્લભભાઈ કાકડિયાની આગેવાનીમાં લેઉવા પટેલની 19 સંસ્થાઓના ઉપક્રમે લેઉવા પટેલ સમાજની સંસ્થા કેળવણીધામ નિકોલ ખાતે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવશે. જળક્રાંતિ ગ્રંથના વિમોચન પ્રસંગે ગુજરાત ભાજપના પ્રમુખ CR Patil, કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવિયા, PK Lahiri, Vasantbhai Gajera, RP Patel, Jayrambhai Vansjadiya, Kanjibhai Bhalada સહિત ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. મનસુખભાઈની ચેકડેમ તળાવની યોજનાને રાષ્ટ્રવ્યાપી કરવાના ધ્યેયથી તારીખ 20/11/99ના રોજ જામકાની ધરતી ઉપર દેશનો પ્રથમ જળક્રાંતિ દિવસ ઉજવાયો. ક્રાંતિકારી સંત સ્વામી શ્રી સચ્ચિદાનંદજીએ ચેકડેમ તળાવની યોજનાને જળક્રાંતિ નામ આપ્યું. શ્રી મનસુખભાઈ સુવાગિયાએ તેમણે જળક્રાંતિના પ્રણેતા ઘોષિત કર્યા. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Mansukhbhai Suvagiya, અધ્યક્ષ, જળક્રાંતિ ટ્રસ્ટ, રાજકોટ. હું એક કિસાન પુત્ર છું, 11 ધોરણ ભણેલો અને જુનાગઢ જિલ્લાનું ખડપીપળી ગામ મારું વતન છે. અને અમારો પ્રદેશ તો પાણીથી હરિયાળો અને વધુ વરસાદનો પ્રદેશ હતો. ત્યાં પણ 90ના દાયકામાં પાણી ન રહ્યું અને 1000 ફૂટના બોર ખાલી જવા માંડ્યા. ગામે ગામ પાણીના ટેન્કર પાછળ 200થી 400 બેડાની લાઈનો લાગી અને ખેતરો સુકાઈ ગયા. ખેડૂતો ગામ છોડીને શહેરોમાં મજૂરીએ જતા રહ્યા. આ ભયાનકતામાંથી મને એક વિચાર આવ્યો કે આ જળ સંકટને મૂળમાંથી ઉખેડવું હોય તો ગામ દીઠ 5થી 51 ચેકડેમ તળાવ બનાવવા પડે. તો હું એનો પ્રચારક ન બનતા મેં મારું જીવન એમાં સમર્પણ કરી દીધું અને જુનાગઢ જિલ્લાના જામકા ગામમાં અમે 51 ચેકડેમ બનાવી દેશનો પેલો જળક્રાંતિ દિન મનાવ્યો અને આખા ગુજરાતની જનતાને, સરકારને જળ રક્ષાનો સંકલ્પ લેવડાવ્યો. તેથી સરકાર પણ ત્યાં મુખ્યમંત્રી શ્રી સાથે બધા આવેલા અને સચ્ચિદાનંદ સ્વામીએ ચેકડેમ યોજનાને જળક્રાંતિ નામ આપ્યું અને મારા જેવા ખેડૂતના દીકરાને દેશની જળક્રાંતિના પ્રણેતા તરીકે મારી પીઠ થાબડી, એટલે મેં આખું જીવન આમાં આપી દીધું. અને અત્યાર સુધીમાં 28 વર્ષમાં 3200થી વધુ ચેકડેમ જળક્રાંતિ ટ્રસ્ટના માધ્યમથી બનાવ્યા છે. પછી એનો ઇતિહાસ લખવા બરડા ડુંગરમાં 100 દિવસ ત્યાં પહાડમાં બેસીને 225 પાનાનો જળક્રાંતિ ગ્રંથ લખ્યો છે. એમાં ઈશ્વરની મારા ઉપર કૃપા થઈ કે જળ તત્વો વિશે હું 20 પ્રકરણ લખી શક્યો અને પછી જે ગામોમાં ચેકડેમો કેવી રીતે બન્યા અને કેવા પરિણામો આવ્યા અને એમાંથી ભારત અને વિશ્વ જળ સંકટને કેવી કેવી રીતે મિટાવી શકાય એનો માર્ગ બતાવ્યો છે. આ જળક્રાંતિ ગ્રંથ'નું વિમોચન 31 ઓગસ્ટ રવિવારે સાંજે 4 કલાકે કેળવણી ધામ, નિકોલ, અમદાવાદ ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્ર અને રાજ્યના મંત્રીશ્રીઓ અને પીકે લહેરી જેવા ગુજરાતના પ્રબુદ્ધ આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાઈ રહ્યું છે. પણ મને ગૌરવ છે કે આ જળક્રાંતિ ગ્રંથનું જ્યારે હિન્દી અને અંગ્રેજી કરીને દેશમાં જશે તો સમગ્ર દેશને તો જળ રક્ષાનો માર્ગ મળશે, પણ ભારતનું ગૌરવ વિશ્વમાં વધશે એવો ગ્રંથ ઈશ્વર કૃપાથી હું લખી શક્યો છું.